સાથે અમે આજે મુલાકાત લીધી અને ત્યાંના જે લોકોની રજૂઆત હતી કે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો, એની અંદર જઈને બેઠા અને લોકોની રજૂઆત સાંભળી અને એની અંદર અમને જણાવવામાં આવ્યું કે અહીં કોઈ પણ રાજકીય માણસ નથી આવ્યો અને બીજા કોઈ સામાજિક માણસો પણ નથી આવ્યા અને અમને કોઈ આશ્વાસન આપ્યું નથી. એફઆઈઆર ફાટ્યો કે નથી ફાટ્યો એ લોકોને ખબર નથી ત્યાં ગાડી જે બેઠા હતા. એટલે અમે પીઆઈને ફોન કર્યો અને પીઆઈએ ત્યાર પછી એમને જવાબ આપ્યો કે ભાઈ, હજુ અમે આ ચિઠ્ઠી જે મળી છે એ એફએસએલમાં મોકલવાની છે અને એને પછી અમે કાર્યવાહી કરીશું. તો આજ દિન સુધી હજુ એફઆઈઆર નથી ફાટ્યો, તો શું આ લોકોને કોઈ જાણ કરતા નથી? એટલે જલ્દીમાં જલ્દી એફઆઈઆર થાય અને જે તે આરોપી છે એની અંદર જે ચિઠ્ઠીમાં જે આરોપી તરીકે મામલતદારશ્રીને નામ આપ્યું છે, જેના પણ નામ આપ્યા એને આરોપી બનાવવા જોઈએ અને તાત્કાલિક એફઆઈઆર ફાટવો જોઈએ અને સરકાર તરફથી જે સહાય 25થી 30 લાખ રૂપિયા મળે છે એ તાત્કાલિક ધોરણે આપવી જોઈએ એવી અમારી રજૂઆત છે. અને અગર જો એમને ન્યાય નહીં મળશે તો અમે ગુજરાતભરની અંદરથી એના માટે અમે ન્યાય માટે આંદોલન કરવા માટે અમે.